થરાદ ખાતે Lions Club of Tharad City દ્વારા કાળઝાળ ગરમીમાં થરાદ ચાર રસ્તા ઉપર છાસના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઉનાળાની કાળઝાળ ગરમીમાં Lions Club of Tharad City દ્વારા છાસ વિતરણનો પ્રોગ્રામ થરાદમાં 15 દિવસ માટે રાખવામાં આવ્યો છે, જેના શુભારંભ પ્રસંગે લાયન્સ ક્લબ ઓફ થરાદ સિટીના પ્રમુખ વસરામભાઈ પટેલ અને તેમની સમગ્ર team, district officer doctor Riteshbhai Prajapati, zone chairman doctor Pravinsinh Chauhan, Hetalbhai Soni, Ajaybhai Oza, Bharatbhai Prajapati, Kirtibhai Acharya, Jabarsinh Jadeja, Vinodbhai Patel, Dasharathbhai Soni, Mayarambhai Joshi, Gumanpuri Goswami, Dineshbhai Suthar, Piromal Nazar, CS Trivedi, doctor K R Patel, Ayub Memon, Jayminbhai Prajapati, Dilipbhai Vyas, Sonalben Prajapati, Swatiben Jain, Talati Ratansihbhai Patel જેવા તમામ દાતાઓના સાથ સહકારથી આ કાર્યક્રમ થયો છે. તેમાં છાયાના દાતા ગુરુકુળ ટાઇલ્સના અમિતભાઈ પટેલ છે, સાથે પાણીના દાતા આદેશ પરિવાર તરફથી આપવામાં આવેલ. આમ એક જ જગ્યામાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં છાયડા સાથે પાણી અને છાશની વ્યવસ્થા કરવામાં આવી છે અને 15 દિવસ માટે ગરમીમાં થરાદમાં અલગ અલગ જગ્યાએ છાશનું વિતરણ કરી આવી ઉગ્ર ગરમીમાં લોકોને લૂ અને ગરમીથી રાહત માટેનો પ્રયાસ કરવા જઈ રહ્યા છે. બનાસકાંઠા જિલ્લા ભાજપ મહામંત્રી કનુભાઈ વ્યાસ આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહ્યા.
કાળઝાળ ગરમી પડી રહી છે. ગરમીનો પારો 45 ડિગ્રીથી ઉપર જઈ રહ્યો છે, ત્યારે નગરજનોને ગરમીથી રાહત મળે અને આને લૂ ન લાગે એના માટે ઠંડી છાશનું વિતરણ લાયન્સ ક્લબ થરાદ સિટીના અમારા ઉત્સાહી પ્રમુખ વસરામભાઈ પટેલ અને તેમની સમગ્ર ટીમ દ્વારા અહીંયા કરવામાં આવી રહ્યું છે. સાથે છાંયડાનું પણ વ્યવસ્થા છે અને થરાદના અલગ અલગ વિસ્તારમાં 15 દિવસ સુધી અમે છાશનું વિતરણ કરીશું, જેથી કરીને લોકોને ઠંડી ગરમીમાં રાહત મળે અને ઠંડકનો અહેસાસ થાય અને લૂ ન લાગે અને શરીરમાં થતી બીમારીઓ અટકે, એ લાયન્સ ક્લબનો હેતુ છે. જય હિન્દ, જય Bharat.
Lions Club of Tharad City દ્વારા થરાદ ચાર રસ્તા આગળ ઠંડી છાશ વિતરણનો કાર્યક્રમ અહીંયા શરૂ કરવામાં આવેલ છે, જે સતત 15 દિવસ સુધી ઠંડી છાશ વિતરણનો કાર્યક્રમ ચાલુ રાખશે. અને અમારા દાતાઓ શ્રી લગભગ જુઓ ને અયુબભાઈ મહેમાન, જબરસિંહ જાડેજા અને તમામ મિત્રોના સહયોગથી આ ઠંડી છાશ વિતરણનો કાર્યક્રમ ચાલુ થયું છે, જે પ્રજા માટે અને અમારા એક લાયન્સ ક્લબ માટે પણ એક સારી પ્રેરણા સ્ત્રોત છે, જેનો લાભ તમામ રાહદારીઓ લે અને લાયન્સ ક્લબને એનાથી અમને પણ જે આ જે કામ કરવાની ભાવના પેદા થઈ છે એ થકી અમે સૌ ગ્રામજનોનો પણ આભાર માનીએ અને આનો લાભ લે સૌ. અસ્તુ, ભારત માતા કી જય.
દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને રાહત મળે તેના માટે લાયન્સ ક્લબ તરફથી છાંયડાની વ્યવસ્થા અને સતત 15 દિવસ સુધી ઠંડી છાશનું વિતરણ કરવાનું અમારા લાયન્સ ક્લબના બોર્ડ ઓફ ડિરેક્ટરે નક્કી કર્યું છે અને આજે એનો પ્રથમ દિવસ છે. લોકોને ઠંડી છાશ પી અને બહુ આનંદ મળે છે અને અમારી ટીમ, સમગ્ર ટીમને બહુ આનંદ થાય છે કે એક સેવાનું કાર્ય થયું. અમારી સાથે અમારા લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ઓફિસર રીતેશભાઈ, અમારા ડિસ્ટ્રિક્ટ ઓફિસર પ્રવીણસિંહ અને સર્વ મેમ્બરો, મંત્રી શ્રી દિનેશભાઈ પ્રથમ ઉપપ્રમુખ કીર્તિભાઈ આચાર્ય, રતનસિંહભાઈ તલાટી ગુમાનપુરી અને બધા પીરાભાઈ નજાર સાહેબ, બધા જ લાયન મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને પત્રકાર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર કે અમારા સર્વ કાર્યક્રમોને પ્રસારિત કરે છે લોકોમાં. Thank you.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.